હજીરા-ગોથાણ રેલવે લાઈન નાખવાના વિરોધમાં અસરગ્રસ્ત ખેડૂતોએ દેખાવો કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા ખાનગી કંપનીને હજીરા ગોથાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઇન નાખવા અંગેની મંજૂરી આપવામાં આવી છે, જેની કામગીરી પણ હાલ ચાલી રહી છે. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા આ માટે બહાર પાડવામાં આવેલા નોટિફિકેશનનો અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવી રેલવે ટ્રેક લાઇનમાં કારણે ચૌદ ગામોના ખેડૂતોની જમીન સંપાદન થઈ રહી છે, જેમાં ત્રણસો પચાસથી વધુ ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી હોવાથી કેટલાક ખેડૂતો તેનો વિરોધ કરાઈ રહ્યા છે. જેમાં હજીરાથી ગોથાણ વચ્ચે જે રેલ ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે તે ખેડૂતો પોતાની મામૂલી જમીન આપવા તૈયાર નથી. આજરોજ અસરગ્રસ્ત ખેડૂતોએ અઠવાલાઇન સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ આશ્ચર્યજનક દેખાવ કરીને વિરોધ નોંધાવ્યો હતો. અસરગ્રસ્ત ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરીએ લીલા શાકભાજી, હળ, વિવિધ વિભાગોના કરાયેલા પત્ર વ્યવહાર થકીની રજૂઆત સાથેના પત્રો લઈ આવી પહોંચ્યા હતા, જે ખેડૂતોએ સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર અને નારેબાજી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં પરંતુ જાન દેંગે પર જમીન નહીં દેંગે સાથે નારાબાજી કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ખેડૂતોએ સ્પષ્ટ માંગ કરી કે જે હયાત રેલવે ટ્રેક છે તેનો ઉપયોગ કરવામાં આવે, નવી રેલવે ટ્રેક લાઇનથી કોઈ જરૂર નથી.